હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું એક ન્યૂ વિડીયોમાં. તો કેમ છો દોસ્તો, મજામાં? આશા કરું છું મજામાં હશો. દોસ્તો, આજે આપણે બનાવવાના છે દાબેલીની રેસિપી, તો વિડીયોમાં બન્યા રહેજો. આગળ આપણે દાબેલી બનાવીશું ઘરે જ. તો બટાકા બાફવા મૂકી દીધા, એ પણ બતાવું. આપણે બટાકા તો બાફવા મૂકી દીધા છે, તો બટાકા બાફવાનું ચાલુ થઈ ગયું છે. બટાકા બફાઈ જાય એટલે આપણે મસાલો પણ રેડી કરીશું. તો દોસ્તો, આપણા બટાકા તો બફાઈ ગયા ને હવે ઉતારી લઈશું ને એની સાલ ઉતારી કરી લઈએ, પછી આપણે બનાવીએ દાબેલીમાં ભરવાનો મસાલો. તો દોસ્તો, આપણા બટાકા બફાઈ ગયા છે ને બધા સાલ ઉતારવાનું ચાલુ કરી દીધું છે. આપણે આ બટાકાની સાલ ઉતારીને સાફ કરી લઈએ, પછી આપણે દાબેલીમાં ભરવાનો મસાલો તૈયાર કરીશું. તો દોસ્તો, આપણા બટાકા બફાઈને છાલ પણ ઉતારી લીધી, સાફ કરી નાખ્યા છે. તો હવે આપણે બટાકાને મેશ કરી લઈશું, કારણ કે આપણી જોડે મેશ કરવાનું મેશર નથી, પણ દેશી જુગાડ લઈ લીધો હે. તો આનાથી આપણે લઈને આમ એકદમ સૂંધી નાખશું એટલે મેશ થઈ જાય. તો દોસ્તો, આપણે બટાકા તો મેશ કરી લીધા છે ને હવે આ આપણે તપેલું પણ મૂકી દીધું. એમાં આપણે સિંગ તેલ નાખીશું, અઢીસો ગ્રામ નાખીશું તો સિંગ તેલ. ને આપણી પાસે છે આ દાબેલીનો સ્પેશિયલ તૈયાર મસાલો છે, તો આપણે આ નાખી દઈશું તૈયાર મસાલો. પહેલાં તેલ ગરમ કરીશું, પછી આપણે દાબેલીનો મસાલો નાખી દઈશું. તો દોસ્તો, આપણે બસોથી અઢીસો ગ્રામ નાખીશું સિંગ તેલ. તો દોસ્તો, આ પ્યોર સિંગ તેલમાં જ બનાવવાનો આવે છે. આપણે તેલ તો નાખી દીધું, બટાકા પણ મસ્ત મેશ કરી નાખ્યા છે ને આપણે તાપ કરી દીધો છે. તો હવે તેલ ગરમ થાય એટલે આ મસાલો છે આપણે તેલમાં નાખી દઈશું. તો દોસ્તો, આપણું તેલ ગરમ થઈ ગયું છે ને મસાલો નાખી દઈશું આમાં. તો દોસ્તો, તેલ ગરમ થઈ ગયું છે ને આપણે મસાલો નાખીને હલાવવાનું છે આપણે પાંચ એક મિનિટ. તો પાંચ મિનિટ મસ્ત રીતે હલાવી નાખશું. પછી આપણે આ બટાકા મેશ કરેલા છે એ નાખીને હલાવવાનું છે આપણે કન્ટિન્યુ દસથી પંદર મિનિટ. ચૂલા પર જ બનાવીએ છે દાબેલી, તો પૂરો વિડીયો જોતા રહેજો. તો આપણે દોસ્તો ગામડામાં કઈ રીતે દાબેલી બનાવવાની એ તમને બતાવીશ. તો કંઈક આ રીતે અમે બનાવીએ. હવે દોસ્તો, તમે કઈ રીતે દાબેલી બનાવો કોમેન્ટમાં કોમેન્ટ કરીને જણાવી દીજો. તો દોસ્તો, આપણો મસાલો મસ્ત થઈ ગયો છે ને આપણે નાખી દઈશું બટાકા, નાખી દઈશું આપણે મેશ કરેલા.
દોસ્તો, આપણે મસ્ત રીતે મેશ કરવું પડશે અને હાંચી પણ પકડવી પડશે હવે. તો દોસ્તો, આપણે કન્ટિન્યુ હલાવતા રહેવું પડશે પાંચથી છ મિનિટ, એટલે મસ્ત મેશ થઈ જાય ને બધો મસાલો એક રસ થઈ જાય આપણો દાબેલીનો. તો જોઈ લો, આ રીતના આપણે મસ્ત રીતના હલાવવું પડશે. થોડીક મહેનત થશે, પણ આપણે આમ મેશ કરીને એકદમ એક રસ કરી દેવાનો હોય મસાલાને. કન્ટિન્યુ હલાવતા જ રહેવાનું છે તાકે નીચે ચોંટી ના જાય. બંધ કરા. તો દોસ્તો, આપણે મસાલો તો દસથી પંદર મિનિટ થઈ ગયા છે, મતલબ દસ મિનિટ થઈ ગઈ, આપણે એકદમ કન્ટિન્યુ હલાવી દીધો છે ને મસ્ત રીતે આપણે મસાલો પણ મેશ કરી દીધો છે. તો આપણે જોઈ લો, એકદમ મસ્ત થઈ ગયો છે આપણો દાબેલીનો મસાલો. જોઈ લો, આ રીતના થઈ ગયો છે. તો હવે આપણે આને ઉતારી લઈશું ને હવે આને ગાર્નિશિંગ કરી દઈશું આપણે. તો દોસ્તો, આપણે દાબેલીમાં ભરવાનો મસાલો તો તૈયાર કરી દીધો ને હવે આ બનાવીશું મીઠી ચટણી. તો આપણે મીઠી ચટણી પણ મૂકી દીધી છે. હવે એક ઉબાર આવે એટલે આપણે ઉતારી લઈશું. તો દોસ્તો, આપણો મસાલો થઈ ગયો છે તૈયાર ને સિંગ મસાલા સિંગ પણ નાખી દીધા છે, ઉપરથી ભભરાવી દીધી ને હવે આપણે નાયલોન સેવ નાખી દઈશું ઉપરથી. આ રીતના બેમાં નાખી દઈશું આપણે, બે થાળીમાં લઈ લીધા હે મસાલો દાબેલીમાં ભરવાનો ને નાયલોન સેવ ઉપરથી ભભરાવી દઈશું ને દાબેલી ભરવાનું આપણે ચાલુ કરી દઈશું. આપણે ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. તો દોસ્તો, આપણી દાબેલી બની ગઈ છે અને ભરવાનું પણ ચાલુ કરી દીધું છે. બની ગઈ છે દાબેલીનો મસાલો ને હવે દાબેલી ભરવાનું ચાલુ કરી દઈશું. આપણી પાસે આ ગ્રીન ચટણી છે, યાની કે લીલી ચટણી, ને આ મીઠી ચટણી છે ને એમાં આપણે ભરી દઈશું આ દાબેલીનો મસાલો. તો દોસ્તો, આ રીતના આપણે ભરી દઈશું ને આ નાયલોન સેવમાં મૂકીને જોઈ લો દોસ્તો, આપણે આ દાબેલીનો લુક મસ્ત રીતના આપણે દોસ્તો દાબેલી બની ગઈ છે. વિડીયોમાં બન્યા રહેજો. ને અહીંયા પાવ પણ મૂકી દીધા, આપણે પેકેટ લઈ આવ્યા છે તૈયાર. તો આપણી જોડે પેકેટ તો જાજા હે ને ચાલુ કરી દીધું છે હવે બધાએ.
તો દોસ્તો, આ બાજુ પાવ કાપવાનું ચાલે છે, અહીંયા આપણે પાવ ભરવાનું કામ ચાલુ છે. આ છે નાયલોન સેવ, લીલી ચટણી, મીઠી ચટણી ને આ છે આપણે બટાકાનો મસાલો. તો આપણે તૈયાર થઈ ગઈ ને દાબેલી પણ ભરી લીધી. તો આપણે ચાલુ કરી દઈશું ખાવાનું. દોસ્તો, આપણે દાબેલી બની ગઈ ને તવી પર આપણે ગરમ કરવાનું ચાલુ કરી દીધું છે. જોઈ લો, મસ્ત ગરમા ગરમી આ રીતના એકદમ મસ્ત રીતે તેલ બેલ નાખીને ગરમ કરી લેવાની તવી પર. જોઈ લ્યો, આપણે ગરમ કરી દીધી છે. તો આપણે જોઈ લ્યો આ ફાઇનલ લુક દાબેલીનો.
શું કરે?
તો શેકીને આપણે કમ્પ્લીટ કરી લીધી છે.
પેલી બે જાવ પટલે જતી રે મુતરા લીધા પડી લીધા
તો આ રીતના આપણે દાબેલી મસ્ત થઈ ગઈ છે. દોસ્તો, આપણે દાબેલી બનાવી લીધી છે ને જોઈ લ્યો, ગરમી બહુ હતી ને પરસેવા પરસેવા થઈ ગયા ને આપણે દોસ્તો બહાર વરસાદ પણ ચાલુ છે. તો દોસ્તો, આપણી પાસે જેટલી સામગ્રી હતી એટલું આપણે લાવીને બનાવી દીધી છે. આમાં દોસ્તો દાડમના દાણાની ઘણું બધું ખૂટે, પણ અહીંયા વરસાદ ચાલુ હતો એટલે આપણે લેવા નહોતા ગયા. જેટલી ઘરમાં સામગ્રી હતી એટલાથી જ આપણે દાબેલી બનાવી દીધી છે. તો દાબેલી આપણે કેવી લાગી છે એ કોમેન્ટ કરીને જણાવી દેજો. તો દોસ્તો, આજે આપણે દાબેલીની મસ્ત રીતે રેસિપી બનાવી છે. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે દોસ્તો, આ દાબેલી બનાવીને ચાલુ કરી દીધું છે છોકરાઓ ખાવાનું. તો જોઈ લો ફાઇનલી લુક દાબેલીનો. તો દાબેલી બની ગઈ, આપણે પણ ટેસ્ટ કરી લઈએ કેવી બની છે દાબેલી. તો એક બાઈટ લઈ લઈએ આપણે.
બબે કરા એક જે જતા મોટે તે પાસે સેટા દે.
આમ તો ત્રણ તો ખાવ.
તો દોસ્તો, દાબેલી તો એકદમ મસ્ત બની છે, એકદમ બજાર જેવી દાબેલી બની ગઈ છે. તો આપણે ચાલુ કરી દીધું છે દાબેલી ખાવાનું. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.